EYE NEWS seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજરોજ તારીખ પંદર દસ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાના સીંગવડ નગરમાં ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સીંગવડ તાલુકા જનજાતિ કલ્યાણ આશ્રમના સૌજન્યથી આ સમગ્ર કાર્યક્રમ આયોજિત થયો હતો. કાર્યક્રમમાં ભગવાન બિરસાનું પૂજન કરી અને ભગવાન બિરસાની શોભાયાત્રા સીંગવડ નગરમાં કાઢવામાં આવી હતી. દરેક સમાજના અગ્રણીઓ આ યાત્રાના સહભાગી બન્યા હતા. ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનથી પ્રસ્થાન કરી રાધાકૃષ્ણ મંદિરથી ફરી જીએલ શેઠ મેદાન પહોંચી. ત્યાં કાર્યક્રમના વક્તા શ્રી રમણભાઈ બારિયા, સીંગવડ તાલુકા જનજાતિ કલ્યાણ આશ્રમના પ્રમુખ જેઓનું વક્તવ્ય ભગવાન બિરસાના જીવન ચરિત્ર ઉપર હતું. ત્યારબાદ ઉપસ્થિત તમામ વ્યક્તિઓને સમાજને માટે કામ કરવા શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અલ્પાહાર કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સીંગવડ પોલીસ પ્રશાસન દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત સાથે સફળ બનાવવામાં આવ્યો હતો. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.